નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે પીએસઆઈની જે અપડેટ આવી છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. પીએસઆઈના રિઝલ્ટ વિશે આજે અપડેટ જોવાના છીએ. તે પહેલાં આપણે જોઈ કે આવનારી નવી LRD ભરતી સાથે શું પીએસઆઈની ભરતી આવશે? તો હા વિદ્યાર્થી મિત્રો, આવનારી નવી પોલીસ ભરતી સાથે પીએસઆઈની ભરતી અવશ્ય આવશે. તો આમાં જેમને સિલેક્શન નથી થતું તો આવનારી નવી પીએસઆઈ ભરતી માટે આજથી જ મહેનત ચાલુ કરી દો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોવાના છીએ PSI result update વિશે. તો સરકારી વકીલ દ્વારા શું કહેવામાં આવ્યું છે તે આપણે જોશું અને રિઝલ્ટ ક્યારે આવશે તેની પણ ચર્ચા કરવાના છીએ. તો વિડીયો આખરી રીતે જોજો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો આપણે વિડીયો ચાલુ કરીએ છીએ. પીએસઆઈની ચાલુ રહેલી ભરતી પ્રક્રિયાનું final selection list October November સુધીમાં જાહેર કરાશે. સરકારી વકીલ GH વિર્કે દ્વારા કોર્ટમાં આપી માહિતી. તો વિદ્યાર્થી મિત્રો, સરકારી વકીલ GH વિર્કે કોર્ટમાં માહિતી આપી છે કે ઓગસ્ટ નવેમ્બર સુધીમાં સંપૂર્ણ ફાઇનલ મેરિટ જાહેર કરી દેવામાં આવે. જોઈએ આપણે આગળ શું છે. ચીફ જસ્ટિસે ફરી વાર્ષિક ભરતી કેલેન્ડર બનાવવા અંગે ટકોર કરી. પ્રમોશનલ પોસ્ટ અંગે પોલીસ બોર્ડ જ નિર્ણય કરે તેવો પણ આગ્રહ કરેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આવનારી નવી પોલીસ ભરતી કેલેન્ડર વાઇઝ ભરતી થાય તો ભરતી બોર્ડનું એક કેલેન્ડર હોવું પડે, જેથી વિદ્યાર્થીઓને ખબર પડે કે તૈયારી કેવી રીતે કરવી અને કેટલા સમયમાં કરવી તેની માહિતી આવી શકે. જેવી રીતે પંચાયત વિભાગનું કેલેન્ડર બહાર પાડવામાં આવેલું છે તેવી રીતે પોલીસનું કેલેન્ડર બહાર પાડવામાં આવશે તેવી પણ માંગ કરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં જોયું કે ઓક્ટોબર નવેમ્બર સુધીમાં પીએસઆઈનું ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ હવે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.